તો 31stને લઈ ગુજરાત પોલીસ એલર્ટ મોડમાં છે. ત્યારે નર્મદા જિલ્લામાં મહારાષ્ટ્રને જોડતી ધનસેરા ચેકપોસ્ટ પર સઘન ચેકિંગ હાથ ધરાયું છે. અહીં કડક સુરક્ષા બંદોબસ્ત ગોઠવી દેવાયો છે. નવા વર્ષની ઉજવણીનો પર્વ હોવાથી ગુજરાતમાં વિદેશી દારૂ ઘુસાડવા માટે બુટલેગરો સક્રિય બની મથામણ કરી રહ્યા છે. ત્યારે ધનસેરા ચેકપોસ્ટ પર સતત પેટ્રોલિંગ વધારી દેવાયું છે. બહારના રાજ્યમાંથી કોઈ દારૂ કે કેફી પીણું ગેરકાયદેસર લાવવામાં ન આવે તે માટે ચેકપોસ્ટ પર LCB, SOGની ટીમોએ સઘન ચેકિંગ હાથ ધર્યું છે.
हमारा खास करके ध्यान जो रहेगा वो जो लिकर की इलीगल मूवमेंट है वो ड्रंक एंड ड्राइव जो करते हैं उनके ऊपर खास करके, क्योंकि उससे एक्सीडेंट की संभावना भी बढ़ती है और ये गुनाह भी है। और अन्य भी कोई गैर कायदेसर प्रवृत्ति इस समय में ना हो और लोग शांति से अपने नए साल का सेलिब्रेशन कर पाए, इसके लिए नर्मदा जिला पुलिस काफ़ी सतर्क है और इसके लिए हम काम भी कर रहे हैं।
31 ડિસેમ્બર એટલે કે 2023ના વર્ષને વિદાય આપી નવા વર્ષના આગમનને લઈને પોલીસે અત્યારે કડક સુરક્ષા બંદોબસ્ત કરી રહી છે. આ જે ધનસેરા ચેકપોસ્ટ છે, એટલે કે મહારાષ્ટ્રથી જે ગુજરાત તરફ આવતા જે વાહનો છે તેનું પોલીસ કડક હાથે ચેકિંગ કરી રહી છે, લોકોની પૂછપરછ કરી રહી છે. કારણ કે ગુજરાતમાં ભલે ગિફ્ટ સિટીમાં દારૂની છુટ્ટી આપવામાં આવી હોય, પરંતુ જો ગુજરાતમાં દારૂબંધી છે ત્યારે આ દિવસો દરમિયાન મોટા પ્રમાણમાં કેટલાક લોકો દારૂની પાર્ટીઓ કરતા હોય છે. ત્યારે એને અનુસંધાને તમે જોઈ શકો છો કે પોલીસ જે છે આવતા જતા તમામ વાહનોનું ચેકિંગ કરી રહી છે. સાથે સાથે જો જે વ્હીકલો છે એની ડેકીથી લઈને તમામ ચેકિંગ કરવામાં આવે છે અને પોલીસ જે છે એ પૂછપરછ પણ કરી રહી છે. ત્યારે હાલમાં ગુજરાત અને મહારાષ્ટ્રને જોડતી જે ધનસેરા ચેકપોસ્ટ છે ત્યાં કડક હાથે પોલીસ સુરક્ષા બંદોબસ્ત રાખવામાં આવ્યો છે. નરેન્દ્ર પેપરવાલા, SandeshNews, Narmada.